જય ગણેશ. OUR જાંબુઘોડા YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફ્યુચર લિંક સાયન્સ સ્કૂલ, જાંબુઘોડા ખાતે 5 દિવસનો ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંતિમ દિવસે વિદ્યાર્થીઓ દ્વારા 56 ભોગનો વિશેષ અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. આ અવસર પર વિશેષ અતિથિ રૂપે ભાજપા જિલ્લા મહામંત્રી તથા શાળાના ટ્રસ્ટી એવા મયંકકુમાર દેસાઈ તથા પિંકેશભાઈ અને પાર્થ સર દ્વારા ગણેશજીની આરતી કરી આશીર્વાદ પ્રાપ્ત કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓએ આનંદ અને કિલ્લોલ સાથે શ્રીજીને વિદાય આપી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.